નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તૈયારી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન બાબતે. પેન્શન એક સારા સમાચાર આવી રહ્યા છે, તેના તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. રાજ્ય સરકારના પેન્શનોના મહત્ત્વની સૂચના જાહેર કરવામાં આવી છે. પેન્શન માટે પરિપત્ર જાહેર કરવામાં આવશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે હશે જોઈન થઈ જજો. મિત્રો, તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળવામાં આવશે, કોઈ પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે. તો ચાલો જાય મિત્રો, વધારે સમય બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પેન્શન મેળવતા તમામ પેન્શન માટે એક સૂચના જાહેર કરવામાં આવી છે. હયાતી સર્ટિફિકેટ રજૂ કરવા માટે જાણ કરવામાં આવશે. તમે જે રૂબરૂ જે ઓનલાઈન કરવાનું છે મિત્રો, એક છ બે ચોવીસથી તારીખ પંદર સાત બે હજાર ચોવીસ સુધી તમારે જો ઓનલાઈન કરવાનું છે. ઓનલાઈન શું છે મહત્વ વાત એન સુધી બનાવી દો મિત્રો. ત્રીસ છ બે ચોવીસ સુધી નિવૃત્ત થયેલા તમામ pension, family pension Ahmedabad municipal corporation Danapith ઉપરાંત દરેક ઝોનની મુખ્ય ઝોનલ કચેરી ખાતે હયાતી સર્ટિફિકેટ ફોર્મ મેળવી તેમજ ભય તારીખ એક છ બે ચોવીસથી પંદર સાત બે હજાર ચોવીસ સુધી ચાલુ ઓફિસે કામકાજના દિવસોમાં સાડા દસથી ચાર કલાકે રિસેસ સેવા દરમિયાન હયાતી સર્ટિફિકેટ માટે રૂબરૂ આવવાનું રહેશે. તેમજ રૂબરૂ હયાતી સર્ટિફિકેટ રજૂ ન કરી શકે તેવા પેન્શન, ફેમિલી પેન્શન, જે બેંકના પેન્શન આવતું હોય તે બે બેંકમાં જે પેન્શન આવતું હોય તેના બેન્ચ મેનેજર, ગ્રામ પંચાયત દાખલો તથા ગ્રેજ્યુએટ ઓફિસરના સહી સિક્કા સાથે મોકલી આપવાનું રહેશે. દરેક પેન્શન અસલ પેન્શન કાર્ડ, અસલ બેંકની પાસબુક, અસલ પાન કાર્ડ તથા અસલ આધાર કાર્ડ અને બધાની ઝેરોક્ષ નકલ અવશ્ય લાવવાની રહેશે. વિદેશમાં રહેતા પેન્શન વિદેશમાં નોટરાઇઝ કરાવીને મોકલી આપવાની રહેશે. ઉપરોક્ત સમય દરમિયાન હયાતી સર્ટિફિકેટ નહીં આપનાર પેન્શન, ફેમિલી પેન્શન માટે જુલાઈ બે ચોવીસથી પેન્શન સ્થગિત કરવામાં આવશે. તો મિત્રો, બીજી પણ મહત્વની બાબત એ છે કે તમે જોઈ શકો છો કે પેન્શન માટે હયાતીનું અંગનું ફોર્મ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે વેબસાઇટ છે મિત્રો, તમે તેને ક્લિક કરીને તમારું ફોર્મ મેળવી શકો છો. ત્રીજી મહત્વની બાબત એ છે કે જે કમિશનર જે ઠરાવ પ્રમાણે બાવીસ પાંચ ચોવીસથી અમલ મંજૂર મુજબ અમલ મંજૂરી મુજબ રૂબરૂ હયાતી ઉપરાંત ઓનલાઈન ક્યુઆર બેસ્ડ હયાતી એક છ બે ચોવીસથી પંદર છ બે ચોવીસ દરમિયાન રજૂ કરવાની છે. ઓનલાઈન રજૂ કરવામાં આવનાર હયાતી અંગે લિંક ને મિત્રો સ્કેન રજૂ કરવાની છે. સ્કેન કરીને તમારે જે ઓનલાઈન હયાતીમાં રજૂ કરવાની રહેશે. તો મિત્રો, આ હતી પેન્શન બાબતે latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળશું એક નવા વીડિયો સાથે. Thank you very much.